તો Rajkot માં વધુ એક છેતરપિંડીની ઘટના સામે આવી છે, જેમાં Rajkot મહાનગરપાલિકાના વેરા વસૂલાત ખાતાના કર્મચારી હોવાનું કહીને કારખાનેદાર સાથે સિત્યોતેર હજારની છેતરપિંડી આચરવામાં આવી છે. શહેરના અટીકા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કારખાનું ચલાવતા કારખાનેદાર સાથે જો વેરો નહીં ભરો તો કારખાનું સીલ કરવામાં આવશે તેવી ધમકી આપીને છેતરપિંડી કરવામાં આવી છે. તો કારખાનેદારે સિત્યોતેર હજાર રૂપિયા આપ્યા બાદ આરએમસીમાં તપાસ કરી તો આવો કોઈ કર્મચારી ન હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ નકલી કર્મચારી સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આ મામલે પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. તો આ મામલે મ્યુનિસિપલ કમિશનરે નિવેદન આપીને જણાવ્યું છે કે ટેક્સ વિભાગ સિવાય કોઈ વ્યક્તિ સાથે રોકડ વ્યવહાર કરવો નહીં. વેરા વસૂલાત શાખાની કચેરી કે ઓફિસ ખાતે જઈને જ રૂબરૂ પૈસા આપવા. ત્રાહિત વ્યક્તિઓ મારફત ટેક્સ રોકડના સ્વરૂપમાં આપવો જોખમી બની શકે છે. નાગરિકો સચેત રહીને આવા વ્યવહારથી દૂર રહે.
અટીકામાં કારખાનું છે કારખાનું છે મને અહીંયા કોર્પોરેશનમાંથી સાહેબ આવ્યા છે એમ કરીને મને કે એક લાખ ને છપ્પન હજાર રૂપિયા તમારા બાકી છે, અત્યારે તાત્કાલિક તમારે ભરવાના છે. મેં કીધું મારા આગળ પૈસા છે નહીં. તો કે કાલે તમે ભરશો. તો કે ના, કે એંસી હજાર ભરી દો તો હાલશે. મેં કીધું એંસી હજાર મારા આગળ છે નહીં. તો કે કાલ સવારે હું તમારી પહોંચ લેતા આવીને ભરવાના છે, નકર તમારું કારખાનું સીલ કરી દઈશું. એટલે બીજે દી સવારે એ ભાઈ આવી તો પહોંચ લઈ આવી, પહોંચ આપી મને મોબાઈલમાં. એટલે મેં મોબાઈલમાં નાખ્યું, કીધું ભાઈ કોણ છે, સાચા એક ખોટા? તો આરએમસી લખાઈને આવ્યું. એટલે ભાઈ હા સાચું, આપણે કે સાચું. એટલે મારા કંઈ પૈસા ન થયા એંસી હજાર રૂપિયા, સિત્યોતેર હજાર થયા હતી. એ ભાઈને મેં સિત્યોતેર હજાર રૂપિયા રોકડા આપ્યા. આરએમસીના કર્મચારી આપણે કે આરએમસીના કર્મચારી છે. અને મેં કીધું આટલા બધા પૈસા રોકડા, તો કે સાહેબે મને મોકલો છે અને અત્યારે જ ભરવાના થઈ. અધિકારી એટલે બીજે દી હું આવ્યો અને અધિકારી, મેં કીધું મારા પૈસા અમે ભર્યા, પોઈન્ટ જમા થઈ ગયેલા. તો કે ના, તમારા જમા થયા નથી. તો મેં કીધું આ પહોંચ, તો કે પહોંચ અમારી છે પણ આ પૈસા અમારે જમા નથી. મેં કીધું ભાઈ તમે ગમે એને મોકલા છે, કોણ છે? તો કે અમારો માણસ નથી, કે ગમે એ કોઈક બીજું કોઈક આવી લઈ ગયું.
ચોક્કસ, એક તો ખાસ એ મુદ્દો આપના માધ્યમથી હું જણાવવા માગું છું નાગરિકોને પણ, ટેક્સની ચોક્કસપણે ઝુંબેશ ચાલી રહી છે, પરંતુ જે મહાનગરપાલિકાના અધિકૃત અધિકારી કર્મચારી હોય છે એ લોકો મારફતે આ કામગીરી થતી હોય છે. અને મેં વાત કરી એમ, જ્યારે ફિલ્ડમાં આપણે કોઈ પણ આપણા અધિકારી કર્મચારી જતા હોય છે ત્યારે ક્યારે પણ એ રોકડમાં ટેક્સની વસૂલાતનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. જે રોકડમાં ટેક્સની વસૂલાત, ટેક્સ પે કરવાનું થતું હોય છે, એ જે આપણા ટેક્સ કલેક્શન સેન્ટર છે એની જે વ્યવસ્થાઓ છે ત્યાં જે કરવાનું થાય છે. એટલે આવી રીતના જે પણ કોઈ સ્થાનિક લેવલે આપને કદાચ એવી માગણી કરતું હોય તો ચોક્કસપણે એ નજીકના વોર્ડ ઓફિસમાં એ ધ્યાન ઉપર મૂકવાનું રહે છે. અને મેં વાત કરી એમ, જે સ્થાનિક લેવલે જે સીલિંગ વગેરેની કાર્યવાહીને બધું આપણે કરતા હોઈએ છીએ એ દરમિયાન ચોક્કસપણે આપણો આગ્રહ ડિજિટલ મોડથી, ચેક વગેરેના મોડથી જ આપણો રહેતો હોય છે. એટલે એ રોકડનો આગ્રહ ક્યારે પણ નથી રહેતો હોતો. રોકડમાં જે પણ જમા કરવાનું થતું હોય છે, આપણું જે ટેક્સ કલેક્શન સેન્ટર છે એ ટેક્સ કલેક્શન સેન્ટર ઉપર જ કરવાનું થતું હોય છે. આ પ્રકારનો કંઈ પણ મુદ્દો કોઈ પણ નાગરિકના ધ્યાન ઉપર પણ આવે કંઈ શંકાસ્પદ જેવું પણ લાગતું હોય તો એ તાત્કાલિક અસરથી કોર્પોરેશનના લાગતા વળગતા જવાબદાર અધિકારી કર્મચારીના ધ્યાન ઉપર મૂકે.
તો પ્રાઇમ ટાઈમ ન્યૂઝમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.